વલસાડ સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસેથી એક ઇનોવા કારમાં લઈ જવાતો 81,600 રૂપિયાના દારૂ સાથે ચાલક અને અન્ય એક ઈસમને ઝડપી પાડ્યો. તારીખ 23 ફેબ્રુઆરી રવિવારના રોજ 4 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે દમણથી એક Toyota Innova car number GJ 05 JQ 3806નો ચાલક અને અન્ય એક ઈસમ કારમાં ઇંગ્લિશ દારૂ ભરી વાપીથી નેશનલ હાઈવે થઈ સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે ટ્રાફિક જામ કરી કારને ઝડપી પાડી હતી. પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 3 લાખ, 156 નંગ વિદેશી દારૂ જેની કિંમત 81,600 તથા એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 3,86,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક અને અન્ય એક ઇસમને ઝડપી માલ ભરાવનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરી સિટી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.